આપણો મુદ્દો છે આ બાળકોનું માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય જળવાય. અને અધ્યયન નિષ્પત્તિ છે આપણી HW 3 11. નાની મોટી જૂથ પ્રવૃત્તિઓ વખતે જરૂરિયાત મુજબ મદદ કરે છે. તો આપણે આ પ્રવૃત્તિ કરવાની છે, સમજ્યા ને તમે? તો આપણે શરૂઆતમાં ગોળ ગોળ બેસી જઈશું. કેવી રીતે બેસી જઈશું? ગોળ ગોળ. હા, પછી આપણી જે પ્રવૃત્તિ આપણે કરતા હતા, બીજી પ્રવૃત્તિઓ, તે પ્રમાણે બેસીને કરીશું. બાળકો, જો આપણે ત્યાં દર સોમવારે આપણે ટાંકી સફાઈ કરીએ છીએ, કરીએ છીએ ને? હા, તો એ ટાંકી સફાઈ કરવા માટે આપણે ત્યાં દર સોમવારે બહારથી માણસ આવે છે, બરાબર? હા, પણ કેટલીક વખત આ ટાંકીમાં હું જોઉં છું તો આ ધૂળ હોય છે, ગંદો કચરો હોય છે, તો એ સાફ કરવા માટે આપણે ટાંકીમાં ઉતરવું પડે છે, કેમિકલ નાખવું પડે છે, ક્લોરિન પાવડરનો ઉપયોગ પણ કરવામાં આવે છે. હા, ખાસ કરીને આપણે ચોમાસાની અંદર એ રીતે ક્લોરિન પાવડર આપણે દર મહિને પહેલાં સોમવારના દિવસે નાખીએ છીએ. પણ એના કરતાં આપણે એક એવું કંઈક કરીએ, નવો પ્રયોગ, કે માણસને ટાંકીમાં પણ ઉતરવું ન પડે અને ટાંકી સફાઈ પણ સરળતાથી થઈ શકે, ઓછા ખર્ચે થઈ શકે. તો એવો પ્રયત્ન કરવાનો છે અને તે મુજબ આપણે એક નાનકડો પ્રોજેક્ટ બનાવીશું, સમજ્યા? હા, તો તમારે એમાં સહભાગી બનવાનું છે. એટલે સાથે મળીને હું તમને એ માટે નિદર્શન કરાવીશ.
આમ હવા ચુસ્ત રહેશે એટલે આ નળી દ્વારા આપણે આરામથી ટાંકી સાફ કરીશું. ઓછા ખર્ચાથી. કેવા? ઓછા ખર્ચાથી આપણે આવું બનાવી શકીએ. એટલા માટે હવે આપણે અગાસી પર જઈશું. ક્યાં જઈશું? અગાસી પર. અને ત્યાં જઈને આપણે એની પ્રેક્ટિકલ આપણે કરી, બરાબર? આ રીતે કવર કરવાનું છે. ત્યારબાદ આપણે આ ટેપ પટ્ટી એ લગાવીશું એટલે પાઇપ હવા ચુસ્ત બનશે. કેવો બનશે? ચાલો બાળકો, આ બાજુ આવો. જો આપણે જે બનાવેલું ને ટાંકી સાફ કરવા માટેનું, તો આ રીતે અંદર આપણે એને નાખીને આ રીતે ઓટોમેટિક કચરો છે એની અંદર, ધૂળ છે, એ બધું સાફ થઈ જશે. બરાબર? સમજ પડી ને? એટલે આપણને કોઈ મજૂર રાખવાની પણ જરૂર નથી અને કોઈને પૈસા ખર્ચવાની બી જરૂર નથી. સામાન્ય એક નળીથી અને સોડાની બાટલી, કાતર, ટેપ પટ્ટીથી આપણું આ બની જાય છે અને ટાંકી પણ સાફ થઈ જાય. સમજ પડી ને તમને? હા, સરસ.